હેલો ફેમિલી, બધાને જય માતાજી. અમારા RK Village Recipe ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે અમે ફરીવાર એક નવો Recipe Video લઈને આવી ગયા છીએ. આજે અમારે બનાવવાનો છે
દુધી નો હલવો.
દુધીનો હલવો. બનાવવા માટે આપણે બધો સામાન લઈ લીધો છે. તો એમાં છે Dudhi, કિલો જેટલી Dudhi છે, સાતસો ગ્રામ જેટલું દૂધ છે, પછી કાજુ બદામ અને પાંચસો ગ્રામ જેટલી ખાંડ છે. એમાં તમે જેટલી ખાંડ નાખવી એટલી નાખી શકો, જેવું તમે ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખવાની. અમે પાંચસો ગ્રામ ખાંડ લીધેલી છે. તો આપણે હવે Dudhi સુધારી નાખીએ.
દૂધીની કમ્પ્લીટ સાલ ઉખડી ગઈ છે, તો હવે આપણે ખમણવાનું છે, તેને આપણે ખમણવા મળી.
હવે Dudhi આપણી કમ્પ્લીટ છીણાઈ ગઈ છે. તો હવે આમાં જેટલું પાણી છે ને બધું પાણી કાઢવું પડશે. પહેલાં આપણે બધું પાણી કાઢી નાખીએ. નીકળે છે ને કમ્પ્લીટ પાણી. હવે આપણે દૂધીમાં કમ્પ્લીટ પાણી કાઢી નાખ્યું છે. તો હવે જઈએ આપણે હલવો બનાવવા. આમાં આપણે લેવાનું છે અઢીસો ગ્રામ ઘી. ઘી ઘી આપણું હવે કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આમાં નાખી દેવાનું છે ખમણેલી Dudhi.
હવે તો આપણે ડ્રાયફ્રૂટને કટિંગ કરી નાખીએ.
આ રીતે દૂધીમાંથી ઘી છૂટું પડી જાય પછી આપણે દૂધ નાખી દેવાનું. દૂધ દૂધ આપણે સાડી સાતસો ગ્રામ દૂધ લીધેલું છે, તમે વધારે પણ નાખી શકો. આમ હલાવે રાખવાનું, નકર પાછું દૂધ ચોંટી જાય. દૂધ આપણું કમ્પ્લીટ બળી ગયું છે, તો હવે આપણે નાખવાની છે આમાં ખાંડ. હવે આપણું મોરસનું પાણી હતું એ બધું બળી ગયું છે, તો હવે જે આપણે ડ્રાયફ્રૂટ નાખવાના હોય એ બધા નાખી દઈએ. તમે જે ડ્રાયફ્રૂટ નાખો એ નાખી શકો છો. અમારે તો કાજુ ને બદામ બે જ વસ્તુ નાખવાની છે. કાજુ, બદામ. હવે આપણો હલવો કમ્પ્લીટ બની ગયો છે, તો હવે આપણે એને ઉતારી નાખીએ.
કલર.
હવે આપણો દેશી હલવો છે તૈયાર. આમાં માણા કલર હોય જ નાખે, પણ આપણે કલર નથી નાખ્યો, એટલે આપણે આવો કલરનો હલવો છે, કારણ કે આપણે આ ઘર માટે જ બનાવવાનો તો ખાવા, એટલે કલર નથી નાખ્યો. અને આપણે આને અઠવાડિયું રાખી પણ એક ફ્રીજમાં મૂકી ગયો તો અઠવાડિયું રહે હોય તે. આપણે તો અત્યારે ફ્રીજમાં મૂકી દેવાનો છે. મસ્ત બીનો હલવો,
મસ્ત બન્યો હલવો. આપણે તો અઠવાડિયાના ઘર હલવો ખાવાનો છે, એટલે ફ્રીજમાં મૂકીને ખાવાનું છે.
ફ્રીજમાં હલવો ઠરી જાય ને પછી આથી મસ્ત ટેસ્ટ આવે. એટલે આપણે છે કે હલવાને મૂકી દેવાનો છે ફ્રીજમાં. આપણે એક અઠવાડિયા સુધી હલવો ખાવાનો છે.